પોરબંદરના શિશલી ગામે એક આધેડ ઉપર પાંચ જેટલા શખ્સોએ ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના શિશલી ગામે રહેતા ભરત રામજી મોઢા નામના આધેડ પર તેમના ગામમાં રહેતા વિજય રમેશ મોઢા, તેજલ વિજય મોઢા, સંજય રમેશ મોઢા અને અમિત સંજય મોઢા સહિત પાંચ શખ્સોએ લાકડી અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ને અમારા ને છોકરા હે ને ત્યાં નદીએ નાવા લઈ ગયા એ ભાઈ બધાને બધાને ત્યાં લઈ ગયા. લઈને પછી ત્યાં નદીમાં નાહીને પછી એને કંઈક બનાવ્યું હતું ખાવાનું, પછી નાખીને અંદર ઓલાને કહે કે સો સો રૂપિયા આપો, ન કરી કે હે ને એ કે આ તમને મારવા આવી કે બધાને. પછી અહીંયા આવીને ઘરે આવીને છોકરાએ કીધું, મેં એને કીધું ને તો એ પછી આ વયો ગયો. પછી આડો ફરીને મારવાનું ચાલુ કર્યું એને બધે પાંચ જણા. પછી સંજય સંજય રમેશ, વિજય રમેશ, પછી એવું તેજલબેન વિજય, પછી ઓલો હા અમિત અમિત સંજય.
આ આધેડના પુત્ર પાસે આ શખ્સોએ પૈસાની માંગણી કરી હતી, ત્યારે આધેડે પૈસા આપવાની ના પાડી હતી, જેના મનદુખને લઈને આધેડ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.